હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળ ચૂરમાના લાડુ. તો ચલો આજની ગોળ ચૂરમાના લાડુની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક બાઉલમાં ઘઉંનો કકરો લોટ લઈશું. લોટનું માપ મેં 250 ગ્રામ જેટલું લીધું છે. જો તમારે વધારે લાડુ બનાવવા હોય તો લોટનું માપ વધારે લેવાનું. ત્યારબાદ લાડુનો ટેસ્ટ એકદમ સરસ આવે તેના માટે અડધી વાડકી જેટલી સૂજી ઉમેરીશું અને સાથે સાથે અડધી વાડકી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ જે રેગ્યુલર આવે છે તે જ ઉમેરવાનો. જો તમારી પાસે કકરો ચણાનો લોટ હોય તો તે પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં અડધી વાડકી જેટલું ગરમ ઘી, એટલે કે 5થી 6 ચમચી જેટલું ઘી ગરમ કરીને ઉમેરવું. ઘીની જગ્યાએ તમે તેલનું મોણ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ ચોખ્ખા ઘીના લાડુ ટેસ્ટમાં એકદમ સરસ બને છે. ઘી ઉમેર્યા બાદ લોટને આ રીતે મિક્સ કરી લેવો. ત્યારબાદ તેમાં થોડું ગરમ પાણી ઉમેરી અને ભાખરી જેવો કઠણ લોટ બાંધીશું. લોટ બાંધવા માટે પાણીને આપણે હુંફાળું જ ગરમ કરવાનું છે. લોટ બાંધતી વખતે પાણીને થોડું થોડું ઉમેરતા જઈને જ લોટ બાંધવો. જો પાણી વધારે પડી જશે તો લોટ એકદમ ઢીલો બની જશે. હવે તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. તો આ લોટમાંથી નાની સાઇઝના મુઠિયા વાળી લઈશું. હવે આ રીતે બાકીના લોટમાંથી પણ બધા જ મુઠિયા વાળીને તૈયાર કરી લઈએ. હવે બધા જ મુઠિયા બની ગયા છે. તો આ મુઠિયાને આપણે તળી લઈશું. તો તળવા માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે તેલમાં મુઠિયા મૂકી દઈશું. કઢાઈમાં જેટલા મુઠિયા આવે તેટલા મૂકી દેવાના અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી બંને બાજુથી તળી લેવાના છે. તળતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખીશું. તળતી વખતે ગેસ ફાસ્ટ રાખીશું તો મુઠિયા ઉપરથી તળાઈ જશે પણ વચ્ચેથી કાચા રહે છે. તેથી તળવા માટે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવી. મુઠિયા એક બાજુથી તળાય એટલે તેને પલટાવી અને બીજી બાજુથી પણ તળી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ગણેશ ચતુર્થી આવી રહી છે અને બાપ્પાનું પ્રિય લાડુની પ્રસાદી બધાના ઘરે બનતી જ હોય છે. તો આ ગણેશ ચતુર્થીએ મારી આ રીતથી ગોળ ચૂરમાના લાડુ એકવાર જરૂરથી બનાવજો. મુઠિયા તળાઈ ગયા છે. તો હવે આ મુઠિયામાંથી તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. મુઠિયાને પ્લેટમાં કાઢ્યા બાદ 10થી 15 મિનિટ માટે ઠંડા થવા દઈશું.
મુઠિયા ઠંડા થયા બાદ તેને હાથની મદદથી તોડી લઈશું. ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. હવે મુઠિયાને તોડીને એક મિક્સર જારમાં ઉમેરી દેવાના છે. મિક્સરમાં ઉમેર્યા બાદ બધા જ મુઠિયાને એકદમ ઝીણા ક્રશ કરી લઈશું. મુઠિયાને ક્રશ કર્યા બાદ ચાળણી વડે ચાળી લેવાના, જેથી મુઠિયાના ટુકડા રહી ગયા હોય તો તે ફરીવાર ક્રશ કરી લેવાના. તો હવે તમે જોઈ શકો છો કે મુઠિયા એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયા છે અને તેમાં એક પણ મુઠિયાનો ટુકડો નથી રહ્યો. હવે આ ક્રશ કરેલા મુઠિયાને એક બાઉલમાં કાઢી લઈશું અને જો મુઠિયાના ટુકડા રહી ગયા હોય તો તેને ફરીથી ક્રશ કરી લેવાના. તો હવે તમે જોઈ શકો છો કે મુઠિયા એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયા છે, એટલે આપણું લાડુ બનાવવાનું ચૂરમું તૈયાર છે. હવે આ ચૂરમામાં ઉમેરવા માટે ગોળને ઓગાળી લઈએ. ગોળને ઓગાળવા માટે એક કઢાઈને ગરમ કરી લઈશું. ગોળને ઓગાળવા માટે તમે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લઈ શકો છો. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 4થી 5 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. આપણે ફક્ત ગોળને ઓગાળવાનો જ છે, ગોળનો પાયો નથી બનાવવાનો. ગોળનું માપ આપણે લોટના માપ કરતાં અડધું લેવાનું છે. જો તમે 250 ગ્રામ જેટલો લોટ લીધો હોય તો તેની સામે 150 ગ્રામ જેટલો ગોળ લેવાનો અને જો 500 ગ્રામ જેટલો લોટ લીધો હોય તો તેની સામે 250 ગ્રામ જેટલો ગોળ લેવાનો. લોટનું માપ મેં 250 ગ્રામ જેટલું લીધું છે, એટલે 150 ગ્રામ જેટલો ગોળ લેવાનો. હવે ગોળને ઘીમાં ઉમેરી અને તેને ઓગાળી લઈશું. ગોળને આ રીતે વાટી અને ઝીણો કરી લેવાનો, જેથી ગોળ 2થી 3 જ મિનિટમાં ઓગળી જાય. તો હલાવતા જઈ અને ગોળને ઓગાળી લઈશું. ગોળને ઓગળતા મારે 4થી 5 મિનિટનો સમય લાગ્યો હતો. તો 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી ગયો છે. ગોળ એકદમ સરસ રીતે ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઓગાળેલા ગોળને આપણે જે મુઠિયાને ક્રશ કરીને રાખ્યા હતા તેમાં ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. ગોળને ચૂરમામાં ઉમેર્યા બાદ ચમચીની મદદથી જ મિક્સ કરીશું. ગોળ વધુ પડતો ગરમ હોય છે એટલે ચમચાની મદદથી બધું જ મિશ્રણ મિક્સ કરી લેવાનું. મિશ્રણ મિક્સ થાય ત્યારબાદ થોડું ઠંડુ પડે ત્યારબાદ ફરીથી હાથેથી મિક્સ કરી લેવાનું.
હવે તમે જોઈ શકો છો કે બધું જ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ મિશ્રણમાં ફ્લેવર માટે ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. ઇલાયચી પાવડર ઉમેર્યા બાદ 1 ચમચી જેટલો જાયફળ પાવડર ઉમેરીશું. જાયફળ પાવડર ઉમેરવાથી લાડુમાં તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ કાજુ બદામ ઉમેરીશું, સાથે સાથે દ્રાક્ષ પણ ઉમેરીશું. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. ફરીથી બધા જ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. મિશ્રણ હજુ થોડું ગરમ છે, તેથી તવેથાની મદદથી જ મિક્સ કરીશું. મિશ્રણને આપણે હાથથી લાડુ વાળી શકાય તેટલું ઠંડુ થવા દેવાનું છે. આ સમયે જો તમને ઘી ઓછું લાગે તો 3થી 4 ચમચી જેટલું ઘીને ગરમ કરીને ઉમેરવાનું. હવે મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, તો તેમાંથી નાની સાઇઝના લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. જો તમારે મોટી સાઇઝના લાડુ બનાવવા હોય તો તે પ્રમાણે બનાવવાના. આજે હું નાની સાઇઝના લાડુ બનાવવાની છું. આ મિશ્રણમાંથી તમે મોદક બનાવવાનો મોલ્ડ આવે છે તો તેના ઉપયોગથી મોદક પણ બનાવી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તૈયાર થયેલા લાડુ પર ખસખસ લગાવી અને ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણા ગોળ ચૂરમાના લાડુ. તો આવી જ રીતે બીજા બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તો છે ને ગોળ ચૂરમા લાડુ બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે આ ગણેશ ચતુર્થી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની લાડુની આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.